નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ તાલુકાનો માછણનાળા જલાશય થયો ઓવરફ્લો. માછણનાળા જલાશય ખાતે ચોવીસ કલાકમાં દસ પોઈન્ટ ત્રેસઠ ટકા પાણીની આવક થઈ. માછણનાળા જલાશય ખાતે ગત રોજ નેવું પોઈન્ટ ત્રેસઠ ટકા પાણીનો સંગ્રહ થયો હતો અને આજે સો ટકા પાણીનો સંગ્રહ થયો. ડેમ થયો ઓવરફ્લો.
આજ રોજ માછણનાળા ડેમ સો ટકા ભરાતા ઓવરફ્લો થયેલ છે. હાલ માછણનાળા જળાશયની સપાટી બસો સત્યોતેર પોઈન્ટ પાસઠ મીટર છે. માછણનાળા ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા સાત ગામોને એલર્ટ કરેલ છે.
ઝાલોદ તાલુકામાં આવેલ જીવાદોરી સમાન માછણનાળા જલાશય થયો ઓવરફ્લો. માછણનાળા જલાશય ડેમની કુલ સપાટી બસો સત્તોતેર પોઈન્ટ પાસઠ મીટર સાથે ડેમ છલોછલ થયો. ઉપરવાસમાં પડેલા વરસાદને લઈ માછણનાળા જલાશય ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા સાત ગામોને અત્યારે એલર્ટ કરાયા. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.